નમસ્કાર દર્શક મિત્રો, અભિપ્રાય ન્યૂઝમાં તમારું સ્વાગત છે. નર્મદા જિલ્લાના રાજપીપળામાં આવેલ હરસિદ્ધિ માતાજીના મંદિરે નવરાત્રિના સાતમા નોરતે ભવ્ય તલવાર મહાઆરતી યોજાઈ હતી. રાજપૂત સમાજના બસો એક તાલીમ પામેલા યુવાનોએ પરંપરા મુજબ માતાજીની તલવારથી આરતી ઉતારી ધન્યતા અનુભવી હતી. છેલ્લા બાર વર્ષથી યોજાતી આ મહાઆરતીમાં દર વર્ષે અલગ અલગ થીમ પર શણગાર થાય છે અને આ વર્ષે રામ તિલક થીમ પર તલવાર આરતી કરવામાં આવી હતી. ત્રણસો કિલોથી વધુ ફૂલોથી સજાવટ કરાયેલા આ આરતીને નિહાળવા નર્મદા સહિત આસપાસના જિલ્લાઓમાંથી ભક્તોની ભારે ભીડ ઉમટી પડી. માતાજી પ્રત્યે અપાર શ્રદ્ધા અને ઉત્સાહ દર્શાવતા રાજપૂત સમાજના યુવાનો તલવારબાજીના દિલધડક કરતબો કરતા જોવા મળ્યા.
મેં નર્મદા જિલ્લામાં તલવાર મહાઆરતીમાં ભાગ લીધો છે. દર વર્ષની જેમ દર વર્ષની જેમ આ બારમું વર્ષ છે. બે હજાર ચૌદમાં મહાઆરતીની શરૂઆત થઈ હતી ત્યારે માત્ર પચીસ જેટલા યુવાનોએ શરૂઆત કરી હતી અને આજના સમયમાં આ વર્ષે ટોટલ બસો ને એક રાજપૂત યુવાનોએ તલવાર દ્વારા મા હરસિદ્ધિનું આરાધના કરેલી છે અને આ પરંપરા આવનારા વર્ષોમાં આવી રીતે આગળ વધતી રહેશે. તલવાર મહાઆરતી એટલે કે એમાં લગભગ બે હજાર જેટલા રાજપૂત યુવાનોએ ભાગ લીધેલ છે અત્યાર સુધીમાં બાર વર્ષમાં અને પાંચ હજાર જેટલા યુવાનોએ તાલીમ લીધેલ છે. આ વિશ્વમાં ક્યાંય ન થનારાની એક અનેરી પરંપરા છે, જે નર્મદા જિલ્લા, ભરૂચ, વડોદરા, છોટાઉદેપુર છોટાઉદેપુર સુરત અને લુણાવાડાના લુણાવાડા જિલ્લાના રાજપૂત યુવાનો દ્વારા શરૂ કરવામાં આવેલ છે અને આ પરંપરા દ્વારા અમે મા હરસિદ્ધિની આરાધના અને તેમની ભક્તિનો અનેરો આનંદ ઉઠાવીએ છીએ. આ અમારી તલવાર મહાઆરતીમાં બાર વર્ષ પૂર્ણ થયા છે અને તપનું ફળ આ બાર વર્ષ પછી મળશે, એટલે આવનારા વર્ષોમાં આજે આ વર્ષે બસો એક સંખ્યા થઈ છે તેમાં પણ વધારો થશે એવી અમારે ભગવાનને પ્રાર્થના કરીએ છીએ અને આ તલવાર મહાઆરતી આવનારા વર્ષોમાં પણ આવી રીતે નિરંતરપણે ચાલ્યા કરે, કોઈ પણ વિઘ્ન વગર, એવી જ મા હરસિદ્ધિને પ્રાર્થના.
બાર વર્ષથી ચાલી આવતી આ તલવાર મહાઆરતીના હિસ્સા રૂપે આજે અમે અહીંયા મા હરસિદ્ધિના મંદિરે ભેગા થયા છે ત્યારે ખૂબ ખૂબ ખુશી તેમજ ગૌરવ લેનારો લેનારો આ અવસર છે. છેલ્લા બાર વર્ષથી ચાલી રહેલી મહાઆરતીમાં લગભગ બે હજાર કરતાં પણ વધારે યુવાનોએ ભાગ લીધેલ છે. તે ઉપરાંત પાંચ હજાર કરતાં પણ વધારે યુવાનોએ આ મહાઆરતીની તાલીમ પ્રાપ્ત કરેલ છે. જો આપણે વાત કરીએ તો અમે છેલ્લા પાંચ મહિનાથી અલગ અલગ ગામમાં જઈને પોત અમારા રાજપૂત ભાઈઓને ભેગા કરીને આની તાલીમ કરી રહ્યા છે. આજના આજનો અનુભવની વાત કરીએ તો આજે ખૂબ ખૂબ જ ખૂબ જ ખુશીનો અવસર છે. અમને માતા અમને એવો એવો અનુભવ થાય છે કે મા હરસિદ્ધિ માતા અમારા અમને શક્તિ આપે છે તલવાર ફેરવવા માટે, જેના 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 કારણે અમને કોઈ પણ પ્રકારનો તલવાર ફેરવતી વખતે કોઈ પણ પ્રકારનો ડર લાગતો નથી અને અમે અને ભવિષ્યમાં પણ આ છેલ્લા બાર વર્ષ જ નહીં, પરંતુ આવનારા આવનારા વર્ષોમાં અમે મા મા હરસિદ્ધિને પ્રાર્થના કરીએ કે આ તલવાર મહાઆરતીનું આયોજન પૂરા વિશ્વભરમાં થાય. જય માતાજી.
નર્મદાથી સંવાદદાતા સાથે ABHIPRAY NEWS વડોદરા.
વધુ સમાચાર જોવા માટે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.